સંવિધાન હું શું માવજી સરૈયા રાષ્ટ્રીય દરિદાર મંચ ગુજરાત રાજ્ય દારૂ દેશી દારૂના સ્ટેન્ડ આખા ભાવનગર જિલ્લામાં સ્ટેન્ડની સ્ટેન્ડ પુરાવા સાથે સ્ટેન્ડ જે હાંકે છે બુટલે કરો એના નામ સાથેની યાદી જાહેર કરી હતી તમે જોવો છો વિડીયો એ ઇન્દિરાનગર વિસ્તારનો છે ઇન્દિરાનગર વિસ્તારમાં દારૂ પીવાથી એ ભાઈના હાથમાં ગંભીર બીમારી થઈ છે હાથમાં ને પગે ફોલ્લા પડી જાય છે આખું શરીર ઓલું થઈ ગયું છે પોલીસવાળા ત્યાં જાય છે દેવી પૂજક પાસમાં હવે પોલીસવાળા જતા હોય એમાં મને કોઈ વાંધો નથી પણ કાર્યવાહી કરતા નથી ગાંધો વેસાય છે ત્યાં ત્યાં દેશી દારૂના સ્ટેન્ડ હાલે છે અને ગરીબ માણસો ગરીબ માણસો જ પીવે છે મજૂરી કઈ આવી પીવે છે ગરીબ માણસો જ પીવે છે ગરીબ માણસોના કારણે એના કારણે એ સો રૂપિયાની કે બસો રૂપિયાની દાળી કરીને લાવતા હોય અને પચાસ ટકાના પૈસાના દારૂ પી જતા હોય આ ભાવનપુરનો ભોજ વિસ્તાર છે ને કેમ નથી વેસાતો દારૂ મારો પ્રશ્ન છે એટલે ગરીબ માણસ વિસ્તારમાં જ વેસાય છે એ ભાઈનો વિડીયો મેં જોયો ખાવ ગરીબ ઘરનો છે નાની ઉંમરનો છે દારૂ પીવાથી એને ટેવ પડી ગઈ છે કાંઈ દારૂ ન હોય તો ના હાલે પરંતુ દયાની વાત એ છે એના શરીર તમે જો એના શરીર ઉપર એવા સારા પડી ગયા છે કે આપણને દહીં આવી જાય દારૂ વેસે છે દેવપૂજક સમાજના લોકોને કાંઈ ધંધો ન હોય અથવા એ પોલીસવાળા બાનું કરે છે કે એને કેન્સર છે કે દારૂ વેસે છે અને મેં કાંઈ ન કરી કે મેં એવી વાત સાંભળી તો કેન્સર હોય તો એને આપણે દવા કરાવી જોઈએ દેવપૂજક જે લોકો દારૂ વેસે છે એની બીજો ધંધો ન હોય તો પોલીસે એવેરનેસ ચલાવવી જોઈએ કે એને ધંધો અપાવવો જોઈએ જેથી કરી એ બીજા ધંધામાં જાય તો દારૂ ન હોય હશે મારી એસપી સાહેબને નમ્ર વિનંતી છે કે આવા અડ્ડાઓ પહેલાં હલતા હતા એ બરાબર હતું આપ નિષ્ઠાવાનું હોવા છતાં આ હાલે એ દુઃખની વાત કહેવાય કે આ પોલીસ તમારી ઉપર સુધી આ માહિતી નથી પકડતી અને પકડે છે તો આની અસર નથી થતી હર્ષભાઈ સંઘવી સાહેબને વિનંતી કરું છું આ વિડીયોના માધ્યમથી કે આખા ગુજરાતમાં દેશી દારૂના અડ્ડાઓ હાલે છે એ ગરીબ માણસો પીવે છે એના કારણે ઘણા મરી પણ જાય છે અંદર મહિનામાં મરી ગયા ભાવનગરમાં બે ત્રણ છોકરા ઓફ થઈ ગયા ઇજય ઓફ થઈ ગયા તો આ ખરેખર દયની હાલત છે એટલે પ્લીઝ દારૂ બંધ થવો જોઈએ એક કાયદેસર નહીં પણ માનવતાના ધોરણે બંધ થવો જોઈએ અને આમાં બધાની જવાબદારી છે ખાલી પોલીસની જવાબદારી નથી આપણે પોલીસને માહિતી આપવી જોઈએ જેથી કરી પોલીસ કાર્યવાહી કરી શકે એસપી સાહેબ છે નિષ્ઠાવન છે એને સુધી માહિતી પહોંચે નહીં તો શું કરવું એટલે વરતી પોલીસ સ્ટેશનમાં આ હાથમાં આવે છે એના ભીડ જમાદારને પણ ખબર છે એ એવું કહે છે કે ભાઈને કેન્સર થયું છે દારૂ વેસે છે એટલે પ્લીઝ કેન્સર થયું હોય તો એને દવા કરાવીએ છે ચલાવીને ચલાવીને આપણે ઘર ખર્ચના પૈસા આપીએ પરંતુ દારૂ વેસાવાનું બંધ થાય એટલી મારી નમ્ર વિનંતી છે